Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 7 જાન્યુઆરી અને મંગળવાર. કપાસની બજારમાં સારી એવી તેજી કાલે આવી અને તેજીનું કારણ મુખ્ય મિત્રો કપાસિયા ખોળ અને કપાસિયાના ભાવ છે. રૂમાં કાંઈ બહુ મોટો ફેરફાર નથી, પણ સમય તો આવી જ ગયો છે, રૂને પણ ચાલવું પડે તેવો અને ખોળનો પણ ચાલવાનો સમય છે જ. આપણે ઘણા સમયથી વાત કરતા કાલે ઘણી જગ્યાએ 1500 ઉપર ગયો. માણાવદરમાં 1600ની એન્ટ્રી હતી. ઉનાવા, ધ્રોળ અને જામજોધપુરમાં 1550 ઉપરની એન્ટ્રી હતી. 1525ની એવી ઘણી બધી એન્ટ્રી હતી. હવે આજે આપણે ઘરેલું બજારમાં શું થયું એની વાત કરીએ અને ન્યૂયોર્ક વાયદો પણ વધ્યો છે તેની વાત કરીશું. ક્યાં ભારતમાં કેટલી આવક થઈ હતી અને આઉટ સ્ટેટમાં શું ભાવ છે ગાંસડીના તેની વાત કરીશું. પહેલાં આપણે ઘરેલું બજારની વાત કરીએ તો રૂની બજારમાં ભાવ નરમ હતા, પરંતુ કપાસિયા ખોળ અને હોશની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા. કપાસિયાની ખોળની બજારમાં 2 દિવસમાં 100થી 125 વધી ગયા છે. શનિ રવિની રજામાં નીચા ભાવથી વેપારો સારા થયા હોવાથી બજારમાં સુધારો હતો. કપાસિયામાં પણ 20થી 25 વધી ગયા છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ 100 ઘટી 53,800થી 54,300 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ ખાંડીના 41,700થી 42,000 હતા. કપાસિયા ખોળની બજારમાં રૂપિયા 50 વધ્યા હતા. કપાસિયાના ભાવ પણ રૂપિયા 20 વધ્યા હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 23 વધી 2758ની સપાટી પર બંધ થયો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1570, સુગર બારદાનના 1590 અને જોડ બારદાનના 1540 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1610 અને એવરેજ નાની મિલોના ભાવ 1525થી 1550 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 680થી 690 હતા અને કડીમાં રૂપિયા 700થી 725 હતા. કપાસિયાના ભાવમાં સુધારો થતાં ખોળની બજારો પણ વધી હોવાથી કપાસની બજારમાં આગામી દિવસોમાં થોડો સુધારો આવે તેવી ધારણા છે. આવકો હવે સ્થિર થઈ ગઈ છે અને તેમાં કોઈ વધારો થાય તેવી સંભાવના દેખાતી નથી. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 25,000 મણ, હળવદમાં 9,000 મણ, બાબરામાં 7,000 મણ, અમરેલીમાં 3,000 મણ અને ગઢડામાં 3,500 મણની આવક થઈ હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 125 ગાડીની આવક થઈ હતી અને ભાવ 1430થી 1465 હતા અને કાઠિયાવાડના કપાસની 70થી 80 ગાડીની આવક સામે ભાવ 20 કિલોના 1440થી 1495 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 45 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1400થી 1460 પ્રતિ 20 કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની 13,000 મણની આવક હતી અને ભાવ ફોરજીમાં 1460થી 1490 હતા અને એ પ્લસ ફોરજીમાં 1460થી 1490, એ પ્લસમાં 1425થી 1450, બી પ્લસમાં 1380થી 1400 અને બી ગ્રેડમાં 1325થી 1350 હતા. એક એન્ટ્રી 1520ની હતી.
કાલે ક્યાં કેટલો આવક થઈ દેશમાં તેની વાત કરીએ તો કુલ 1,76,500 ગાંસડીની આવક થઈ. એમાં ગુજરાતમાં 28,000 ગાંસડી, મહારાષ્ટ્રમાં 75,000 ગાંસડી, ઉત્તર ભારતમાં 13,000 ગાંસડી, મધ્યપ્રદેશમાં 9,000 ગાંસડી, તેલંગાણામાં 25,000 ગાંસડી, આંધ્રપ્રદેશમાં 8,000 ગાંસડી, કર્ણાટકમાં 15,000 ગાંસડી, તમિલનાડુમાં 500 ગાંસડી, ઓરિસ્સામાં 3,000 ગાંસડી, કુલ 1,76,500 ગાંસડી આખા ભારતમાં આવક થઈ. ન્યૂયોર્ક કોટન વાયદો 1.5% જેવો વધી 68.72 સેન્ટ ઉપર બંધ આવ્યો હતો માર્ચ મહિનાનો. તેનો પણ ચાલવાનો સમય આવ્યો હોય એવું લાગે છે મિત્રો. હવે આપણે ભારતમાં કાલ ક્યાં કેવા ભાવ રહ્યા ગાંસડીના તે જોઈએ. ગાંસડીના ભાવ ક્યાં કેવા રહ્યા જોઈએ તો પંજાબ, હરિયાણા અને રાજસ્થાન ઉત્તરની ગાંસડીના 52,600 હતા. 28 એમએમ મધ્યપ્રદેશ અને એમપી એટલે મહારાષ્ટ્રની 53,000 હતા. 29 એમએમ ગુજરાતના 54,200 હતા. 31 એમએમ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના 55,800 હતા ગાંસડીના. 37 એમએમ મધ્યપ્રદેશના મહારાષ્ટ્રની 74,500 હતા. 37 એમએમ કર્ણાટક અને તમિલનાડુના 82,000 હતા. 35 એમએમ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના 77,500 હતા ગાંસડીના. 35 એમએમ કર્ણાટક, તમિલનાડુ અને તેલંગાણાના 83,500 જેવા ભાવ હતા મિત્રો. એમાં 500નો વધારો હતો અને કર્ણાટક, તમિલનાડુના 34 એમએમમાં 1,000નો વધારો હતો. બીજે 31 એમએમમાં મધ્યપ્રદેશના મહારાષ્ટ્રમાં 600 રૂપિયાનો વધારો હતો. 27 એમએમ પંજાબ, હરિયાણા, રાજસ્થાનમાં 300નો વધારો હતો. મિત્રો, રૂની બજારનો પૂરો ટેકો નથી મળ્યો, પણ આ તેજી કપાસિયા ખોળ, કપાસિયા હોશ અને કપાસિયામાં આવેલી તેજીને કારણે છે. ન્યૂયોર્ક વાયદો પણ વધ્યો છે. બજાર થોડીક સ્ટ્રોંગ થઈ છે. જોઈએ ક્યાં સુધી હાલે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.